પ્રભુ મહાવદી એકાદશીને દિવસે કાંકરિયાની પાળે આવી પહોંચ્યા. ત્યાં સૌથી પહેલી હરિભક્તોએ મહારાજને કાને વાત નાખી કે પ્રભુ, લાખો ભક્તો આવ્યા છે, એના ઉતારાની વ્યવસ્થા શું? એને ક્યાં ઊભા રાખવા? એટલા મકાનો તો મળે નહીં. શ્રીજી મહારાજ કહે કે જુઓ, અમે એને લાખો હરિભક્તો કાંકરિયાની પાળે જ ઉતારીશું. કાંકરિયા સરોવરની ચારે બાજુ વિશાળ ખુલ્લા મેદાનો છે, ખેતરો છે, આંબલિયાઓના બહુ વૃક્ષો છે. તમામ ભક્તોના સમુદાયો અહીં જ ઉતરશે. અને હે ભક્તો, અમારો ઉતારો નવા વાસમાં નહીં, અહીં કાંકરિયામાં કિનારે જ રાખજો. મહારાજ, પણ અહીં તો બહુ ભક્તોની ભીડ થશે. ભગવાન કહે છે, ભક્તોની ભીડ અમને બહુ ભાવશે. ભક્તની ભીડમાં રહેવું અમને બહુ ગમે છે. અમારા ભક્તો અમારા માટે આવ્યા હોય તો એમના વચ્ચે રહેવાનું તો અમને બહુ ગમશે. ભગવાનની ઈચ્છા ભાળી અને ભક્તોએ કાંકરિયા સરોવરની સહેજ દૂર મહાપ્રભુ માટે સારો મંચ બનાવ્યો, ઉતારો નક્કી કર્યો. swaminarayan ભગવાને કાંકરિયા સરોવરમાં ઘોડાને પાણી પાયું. કાંકરિયાની પાળે શ્રીજી મહારાજ બિરાજ્યા અને જોત જોતામાં ત્યાં સભા થઈ. પુષ્કળ ભક્તો અને સંતો બેસી ગયા. શ્રીજી મહારાજ કહે છે કે હે ભક્તો, હે સંતો, તમે અત્યારે ક્યાં બેઠા છો? મહારાજ, કાંકરિયાની પાળે. નહીં, તમે અત્યારે કાંકરિયાની પાળે નથી બેઠા. તમે તો હે ભક્તો, આ કાંકરિયા નથી, આ સરોવર છે. જેમ રણછોડરાય જ્યાં હોય ત્યાં ગોમતી હોય, એ જ પ્રમાણે નરનારાયણ જ્યાં હોય ત્યાં માનસરોવર હોય. તો બદ્રિકાશ્રમ નિવાસી નરનારાયણ દેવ અહીં પધરાવાના છે, એટલે એમનું પ્રિય સરોવર માનસરોવર આ કાંકરિયામાં આવીને નિવાસ કર્યો છે. આજથી આ કાંકરિયા એ માનસરોવર છે. જેમ માનસરોવર જોવા જાય અને એમ કહે કે માનસરોવર તો આવું નથી, તો એ જ માનસરોવરે આવું રૂપાંતર કરેલું છે. અમદાવાદનું આ કાંકરિયા એ માનસરોવરનું એ જ રૂપાંતર છે. આ સરોવરમાં જે કોઈ સ્નાન કરશે એને માનસરોવરમાં સ્નાન કર્યા બરોબર ફળ મળશે. હે ભક્તજનો, આ માનસરોવર કરતાં અધિક છે, કારણ કે અમે અને સંતોએ આ કાંકરિયામાં અનેક વખત સ્નાન કર્યું છે. કાંકરિયાનો તીર્થોત્તમ તરીકે મહિમા વર્ણવી અને swaminarayan ભગવાને અમદાવાદમાં પ્રવેશ કર્યો. ઉત્સાહી એવા સર્વ ભક્તજનોએ ખૂબ ધામધૂમથી સ્વાગત કર્યું. કૃપાળુ શ્રીહરિ સીધા જ મંદિરે પધાર્યા.
ત્રણ શિખરનું સુરમ્ય મંદિર જોઈને મહારાજ બહુ રાજી થયા. આનંદ સ્વામીના હાથ પકડીને swaminarayan ભગવાને પશ્ચિમ તરફના પગથિયાથી મંદિરમાં પ્રવેશ કર્યો. એટલે જે પગથિયાથી હનુમાનજી, ગણપતિ બિરાજે છે એ પગથિયામાંથી મહારાજે પહેલો વહેલો મંદિરમાં પ્રવેશ કર્યો. સૌપ્રથમ ઘુમ્મટ જોયો. ઊભા રહી અને ઘુમ્મટનું નિરીક્ષણ કર્યું. ઘુમ્મટમાં સુંદર કળા અને કારીગીરીવાળા પૂતળા છે. મહારાજ રાજી થયા. બહુ સરસ કામ થયું છે. થાંભલા જોયા અને આનંદ સ્વામીએ શ્રીજી મહારાજનું ધ્યાન દોર્યું કે હે પ્રભુ, આ થાંભલો લઈને આવતા ગાડામાં બળદના પગને ઈજા થઈ અને એક સત્સંગી ગાડામાં જોડાઈ અને આ પથ્થર ખેંચી લાવ્યા છે. શ્રીજી મહારાજ કહે, એ સત્સંગીનું તો કલ્યાણ થાય એમાં શંકા નહીં, એ બળદનું પણ કલ્યાણ થશે. આ મંદિરના પથ્થર લાવવામાં જે જે પ્રાણીઓએ સેવા કરી છે એ સૌનું સીધું કલ્યાણ. કલ્યાણની બે પદ્ધતિ હોય છે. એક નિયમ પ્રમાણે કલ્યાણ થાય અને બીજું નિયમથી ઉપરવટ થઈને કલ્યાણ થાય. કલ્યાણના બે રસ્તા છે. નિયમ પ્રમાણે કલ્યાણ એ કઈ રીતે થાય? કોઈ પશુએ આ રીતે સેવા કરી હોય તો એનો બીજો જન્મ સત્સંગીને ઘેરે આવે અને ભજન ભક્તિ ઉપાસના કરીને ધામમાં જાય. પરંતુ જો ભગવાન રાજી થાય તો એ આત્માને સીધો ધામમાં મોકલે. સંતોની ભાષા છે, ધણીનો કોઈ ધણી છે? એમની મરજી હોય તો સીધા ધામમાં મોકલી દે.